જલારામ બાપાના વર્ષો જોઈએ સ્પષ્ટપણે જાહેર જનતાના જાણકારી માટે કીધેલું કે જલારામ બાપા માત્ર ને માત્ર પૂજા બાપાના માર્ગદર્શનમાં એમની સૂચનાથી અહીંયા સદાવ્રત વીરપુરમાં શરૂ કર્યું છે બાકી કોઈ નથી કશું કરવામાં આવ્યું નથી આટલી સ્પષ્ટતા મને લાગે છે કે જાહેર જીવન માટે ખૂબ બધા માટે એક સાધુ બોલે તો તમામ સંપૂર્ણ એમાં આંતરિક જે ભેદભાવ છે એને ભોગવો પડે એ ભોગવાની સ્થિતિ એવી છે કે સ્વામિનારાયણ દેશ દુનિયામાં જે રીતે પ્રભાવ વધાર્યો છે એનું ગૌરવ લઈ શકાય પરંતુ દૂધ બનાવવો હોય અને રાતે દૂધ તૈયાર કરીને ગરમ કરીને ઠારવા મૂકી દઈએ આખી રાત ધ્યાન રાખીએ પણ સવારના પાંચ વાગે આદુ ઝેરી જીવ જંતુ અંદર પડી જાય તો આખું દૂધ બગાડી દે એટલે સ્વામિનારાયણના સાધુ જે આ પંથના આ ફાટામાં ન હોય એને પેલા

શિક્ષણ ક્ષેત્રે જે સારું કામ કરે છે એને પણ લાગ લાગે એવી પ્રવૃત્તિ કરનારાઓને બોધપાઠ આપવો જોઈએ સાધુ એ પોતાએ અને સમગ્ર સમાજે આવા લોકો દૂર દૂર જોઈએ